છ ડિસેમ્બર બે હજાર પચીસ એક એવો દિવસ છે કે જે તમને હજારો મહાશિવરાત્રિ અને એક પૂરા શ્રાવણ માસમાં કરેલી શિવ પૂજાનું ફળ સ્વરૂપ તમને વરદાન આપી શકે છે. હવે તેવું તો શું છે આ ખાસમાં તમને પણ તે થશે? તો મિત્રો, શિવપુરાણના વિદ્વેશ્વર સંહિતા અધ્યાય નંબર નવ અને તેમાં પણ શ્લોક નંબર ચૌદ, પંદર, સોળ, સત્તરમાં શિવજી મહાદેવ તે જાતે જ કહે છે કે જે કોઈ પણ વ્યક્તિ માગસર મહિનામાં આદ્રા નક્ષત્ર જે દિવસે હોય અને તે દિવસે જો મારી વિશેષ પૂજા કરશે કે પછી મારા શિવાલય આવીને મારા પર એક લોટો જળનો પણ જો ચડાવશે તો તેના ઉપર મારી વિશેષ કૃપા પ્રાપ્ત તો થશે જ, પરંતુ તે વ્યક્તિને, તે જનમાનસને શિવપુત્ર કાર્તિકેય સમાન જીવનમાં ફળ પ્રાપ્ત થશે. હવે કાર્તિકેયજી કોણ હતા? તો તે હતા દેવોના સેનાપતિ. તો તે પ્રમાણે તમારા જીવનમાં પણ કંઈક પણ તકલીફ હોય તો તેના માટે પણ કયા પ્રમાણે એક સેનાપતિ, એક વોરિયર બનીને આગળ વધવાનું છે તેના માટે છ ડિસેમ્બરે જો તમે જેને ફક્ત એક અભિષેક પણ કરશો ને, શિવાલય જઈને મહાદેવને મળશો ને, તો તે તમામ કાર્ય પૂર્ણ કરવા માટેની તમને અંદરથી સાહસ મહાદેવ તે પૂરું પાડશે અને જીવનમાં તમે ખૂબ આગળ વધી શકશો. તો ફક્ત છ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ તમારે તે દિવસને નથી ચૂકવાનો અને શિવાલય જરૂરથી જવાનું છે અને ત્યારબાદ જુઓ કે તમારા જીવનમાં કયા પ્રમાણે ચેન્જ આવે છે તે. તો જો મિત્રો આ માહિતી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના તમામ જાતકોને માહિતી શેર કરો અને જો માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ન ભૂલશો. આપ સૌ મારા રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.